હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું પાલકનું શાક. તો એના માટે બે મોટા ચમચા તેલ લઈ અને હિંગ નાખી દીધી છે અને એની અંદર નાખશું ટામેટાનું ખમણ. ટામેટાનું ખમણીની અંદર ક્રશ કરી લીધું છે, એ આપણે એડ કરી દઈશું. આની અંદર મીઠું, ધાણા જીરું અને સહેજ હળદર આ બધું નાખી અને થોડીક વાર હલાવશું. ટમેટા સરસ સતળાઈ ગયા છે, તો હવે નાખશું અંદર પહેલાં બટેટાની ચિપ્સ. ચિપ્સ આ રીતે એકાદ મિનિટ સાતળશું અને પછી આપણે થોડુંક પાણી એડ કરશું. આને થોડીક વાર ઢાંકી અને ચડવા દેશું અને પછી આપણે પાલક એડ કરશું. એની સાથે બનાવશું તુવેરની દાળ. તો દાળ બફાઈ ગઈ છે, તો હવે એને ઝેરી લેશું. આ બાજુ આપણે દાળ વઘારી લેશું. તો તેલ, રાઈ, મેથી અને જીરું અને હિંગ નાખીને આપણે દાળ વઘારી. દાળની અંદર સ્વાદ મુજબ મીઠું, હળદર અને સેજ મરચું બધું નાખી અને ઉકળવા દેશું. આ બાજુ આપણા બટેટાની ચિપ્સ છે એ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર પાલક એડ કરી દઈશું. હવે પાલકને થોડીક વાર ચડવા દેશું. થોડુંક પાણી નાખી દેશું એટલે પાલક પણ સરસ ચડી જાય. શાક એકદમ સરસ ચડી ગયું છે. સેજ પાણી છે એટલે થોડીક વાર ચડવા દેશું. આ બાજુ દાળ પણ ઉકળે છે. ત્યાં સુધી આપણે આજે બનાવવા છે બાજરાના રોટલા. તો બાજરાનો લોટ ચાળી અને અંદર થોડુંક મીઠું નાખી દીધું છે. તો હવે એકદમ સરસ લોટ આપણે મસળી લેશું. દાળમાં એક ચમચી ખાંડ નાખી દેશું. આ રીતે સરસ મસળી લેશું એટલે ત્યાં આ બધું થાય ત્યાં સુધીમાં આ રેડી કરી લઈશું આપણે. પહેલાં આપણે સેજ આવો કઠણ રાખશું અને પછી સેજ પાણી નાખીને એકદમ મસળી લેશું એટલે એકદમ સરસ આપણો રોટલો થશે. આમાં નાખશું મરચું અને સેજ ગરમ મસાલો.
તો શાક રેડી થઈ ગયું છે. હવે આપણે તાવડી મૂકી દઈશું. આ બાજુ આપણે લીલું લસણ ઝીણું ઝીણું સુધારી લીધું છે, તો એ પણ થોડુંક વઘારીને આડું અવળું કરી લેશું. તાવડી પણ આ બાજુ મૂકી દીધી છે ગરમ થવા માટે, અને આ બાજુ તેલ મૂકી દીધું છે, અંદર હિંગ નાખી દીધી છે. હિંગ, હળદર ને મીઠું ત્રણેય નાખી અને આપણે જે સુધારેલું લસણ છે એ વઘારી લેશું. આ પાણી નાખ્યા વગર આ રીતે થોડીક વાર સાતરી લેશું, એકાદ મિનિટ, અને પછી ઉતારી લેશું. આ લસણ એકદમ ચડી ગયું છે, તો હવે આપણે એને વાટકામાં કાઢી લેશું. દાળ પણ રેડી થઈ ગઈ છે, તો એમાં કોથમરી નાખી દીધી છે અને ઉતારી લેશું. તાવડી પણ આપણી તપી ગઈ છે, તો હવે આપણે એક રોટલો કરીને એમાં નાખી દઈશું. આ રીતે એકદમ સરસ આપણે બાજરાનો લોટ ટૂપી લેશું. તો રોટલો થઈ ગયો છે રેડી. આ રીતે આપણે બધા રોટલા કરી લેશું. તો રોટલાના રોટલાની સાથે કોથમરીની ચટણી ખાવાની તો મજા આવી જાય, એટલે આપણે એની સાથે બનાવશું કોથમરીની ચટણી. કોથમરીને એકદમ આપણે દબાવીને નિતારી લેશું પાણી, અને ડાળખા સહિતની જ આ રીતે સુધારવાની, એટલે એકદમ સરસ આપણી ચટણી બનશે. ભેગા એક મરચાંના કટકા પણ લઈ લીધા છે. હવે આની અંદર નાખી દઈશું કોથમરી. આની અંદર મીઠું, ધાણા જીરું, લાલ મરચું અને હિંગ, મરચું થોડુંક વધારે નાખી દીધું છે, એટલે એકદમ સરસ આપણી આ વખતે લાલ ચટણી કરશું. અમે ઘણી વખત આ લીલી ચટણી પણ કરતા હોઈએ છીએ. તો કોથમરીની આ લાલ ચટણી રેડી થઈ ગઈ છે, બધી આપણે કાઢી લેશું. તો આપણું સલાડ પણ રેડી થઈ ગયું છે. કાકડી અને ટમેટાં, એની અંદર નાખી દીધો ચાટ મસાલો અને થોડુંક મીઠું મરચું.
તો આજનું આપણું મેનુ રેડી છે. તો રોટલા બાજરાના, પછી રોટલી અને ભાખરી, જેને જે ખાવું હોય. અને આ છે લીલું લસણ વઘારેલું, અને આ છે કોથમરીની ચટણી, અને આ છે મસાલા છાશ, ભાત, દાળ અને આ પાલક બટેટાનું ટેસ્ટી ટેસ્ટી શાક. તો તમને આજનું અમારું મેનુ કેવું લાગ્યું એ જરૂર કમેન્ટમાં જણાવજો.